નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે છોડ અને વૃક્ષો માત્ર હવાને જ શુદ્ધ નથી કરતા, પરંતુ પૂજા અને દવાઓમાં પણ ઉપયોગી સાબિત થાય છે. પરંતુ શું તમે જાણો છો કે vastu shastra અનુસાર કેટલાક વિશેષ છોડ જે ઘરની vastu ખામીઓ દૂર કરવામાં મદદરૂપ થાય છે? જો નહીં તો આજે અમે તમને એવા છોડ વિશે જણાવીશું જે ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સકારાત્મક ઉર્જા જાળવી રાખવામાં ફાયદાકારક માનવામાં આવે છે. સૌપ્રથમ શીશમના વૃક્ષ વિશે વાત કરીએ, જે દરેક જાણે છે, પરંતુ બહુ ઓછા લોકો કદાચ તેના અસંખ્ય ફાયદાઓ વિશે નથી જાણતા. શીશમ વૃક્ષ આખા દેશમાં સરળતાથી ઉપલબ્ધ છે અને તેનું લાકડું ખૂબ જ મજબૂત છે, તેથી તેનો ઉપયોગ ફર્નિચર બનાવવા માટે ઘણો થાય છે. પરંતુ તેનું લાકડું ઉપરાંત તેના પાંદડા, દાણા અને મૂળ પણ ઔષધીય ગુણધર્મોથી સમૃદ્ધ છે. એવું કહેવાય છે કે શીશમનું તેલ શરીરના ઘણા રોગોને મટાડી શકે છે. તેના પાંદડાઓનું નિયમિત સેવન સ્વાસ્થ્યની ઘણી સમસ્યાઓથી રાહત આપવામાં મદદરૂપ થાય છે. શીશમના પાંદડાઓમાં એન્ટીબેક્ટેરિયલ, બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે, જે આરોગ્યને પ્રોત્સાહન આપવામાં મદદ કરે છે. તેમાં વિટામિન સીબીડી અને ઘણા ખનિજ હોય છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તેના પાંદડા ચાવવાથી ઘણા સ્વાસ્થ્ય લાભો થાય છે. શીશમના પાનનો ઉપયોગ કરવાથી ઝડપથી રાહત મળે છે. તેના તેલનો ઉપયોગ જખમોને મટાડવા અને ત્વચાની બળતરા ઘટાડવા માટે થઈ શકે છે. તેના બીજનો પાવડર પેટના અલ્સરને મટાડવામાં મદદરૂપ થાય છે, જ્યારે શીશમનું તેલ લગાવીને ત્વચાની ખંજવાળ અને શુષ્કતા દૂર કરી શકાય છે. જો ઉનાળાની ઋતુમાં શરીરમાંથી વધારે પડતો પરસેવો આવે છે, તો પીપળના 10થી 15 પાંદડા વાટીને પીવાથી ફાયદો થાય છે. જ્યારે નાકમાંથી લોહી નીકળવાની સમસ્યામાં પણ તેના પાંદડાની ચાસણી ફાયદાકારક છે. શીશમના પાનનું સેવન પેટમાં બળતરા અને એનિમિયા જેવી સમસ્યાઓમાં ફાયદાકારક હોઈ શકે છે. સવારે અને સાંજે તેનું સેવન કરવાથી સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. ચાલો મિત્રો, હવે બીજા છોડ વિશે વાત કરીએ, જેના ફાયદા જાણીને તમને આશ્ચર્ય થશે. ઘણીવાર તમે આ છોડ જોયો હશે, પરંતુ તેના ફાયદાઓથી અજાણ હોઈ શકો છો, કારણ કે તેના વિશે કોઈ વ્યાપક માહિતી નથી.
આયુર્વેદનું યોગદાન અહીં મહત્વપૂર્ણ છે, કારણ કે તેના દ્વારા આપણે આજે પણ આ કુદરતી દવાઓનો સરળતાથી ઉપયોગ કરી શકીએ છીએ. ભારતમાં યોગ અને આયુર્વેદનું ખૂબ જ મહત્વ છે અને વિદેશોમાં પણ તેનો વ્યાપક ઉપયોગ થઈ રહ્યો છે. વિદેશીઓ અહીંથી આપણી માહિતી સાથે જાય છે અને તેનો સંપૂર્ણ ઉપયોગ કરે છે અને આપણું જીવન જીવે છે. આ છોડને ક્યારેય પાણીની જરૂર નથી, તે જાતે જ તેનો માર્ગ શોધે છે અને વધે છે. અને જો તમે આ પ્લાન્ટનો યોગ્ય રીતે ઉપયોગ કરો છો, તમને તમારા જીવનમાં ક્યારે કોઈ સમસ્યા નહીં થાય, તમને રોગોથી છુટકારો મળશે. જો કોઈ સ્ત્રી સંતાનની ચિંતા કરે છે તો તેને સંતાન મળશે અને આ પ્લાન્ટમાં દૈવી શક્તિઓ પણ છે. હિન્દુ પુરાણોમાં લખવામાં આવ્યું છે કે જો તમારા ઘરમાં કાલ્યા ક્લેશ હશે તો તે દૂર થઈ જશે, તમારા ઘરમાં ગતિ વધશે અને પૈસાની ઘણી રીતો ખુલી જશે. સૌપ્રથમ તમારે એક વાત જાણવી જોઈએ કે આ છોડનું નામ અતિબાલા છે. તેને મહાબલા તરીકે પણ ઓળખવામાં આવે છે. તે અતિબાલાના નામથી સ્પષ્ટ છે, જે મહાન શક્તિ ધરાવે છે, પુરુષોને શક્તિ આપે છે, સ્ત્રીઓને ખુશ કરે છે. તમને જણાવી દઈએ કે જો તમે કોઈ બીમારી સામે લડી રહ્યા છો તો તમે શરીરના પ્રોટીનને ફરીથી ભરવા માટે મલ્ટીવિટામિન લો છો. હવે ખાવાનું બંધ કરો, કારણ કે આ મફત છોડ એચ મલ્ટીવિટામિન્સની અછતને ભરી દેશે. તે તમને કેવી રીતે ભરી દેશે? ચાલો તમને જણાવી દઈએ મિત્રો, તિબ્બનો છોડ સંપૂર્ણપણે સલામત છોડ છે. તેની દાંડી સંપૂર્ણપણે સલામત છે. તમારે તેને તોડવી પડશે, તેને સારી રીતે ધોવી પડશે, તેને 3 દિવસ સુધી સુકાવા દેવી પડશે, પછી તેનો પાવડર બનાવવો પડશે. તેનો પાવડર ફક્ત 3 મહિના સુધી ખાવો પડશે. જો તમને પેટની સમસ્યા છે, પેટમાં દુખાવો અથવા કોઈ સમસ્યા હોય તો તે તમને રામબાણની જેમ મદદ કરશે. જો તમે તેને ઘી સાથે ભેળવીને રોટલીમાં ઉમેરીને સાંજે ખાશો તો તમારું શરીર લોખંડ જેવું બનશે. જો તમે સ્ત્રી છો અને તમે બાળકો પેદા કરી શકતા નથી તો 3 મહિના સુધી આ છોડનું સેવન કરો. જો તમને પણ બાળકો છે અને માનો છે કે તમને બાળકો થવાના છે, જો તમારા નસીબમાં બાળકો થવાની કોઈ તક છે તો તે ચોક્કસ છે કે તે તમારા જીવનમાં ચોક્કસ આવશે અને અતિબાલાનો આ છોડ તમને આમાં મદદ કરી શકે છે. આ છોડ ત્વચાના વાળ, મૂત્રાશય, કિડની, હૃદય કેન્સર, ડાયાબિટીસ, વજન ઘટાડવા અને પુરુષોની તાકાત વધારવા સહિત ઘણા સ્વાસ્થ્ય લાભો પૂરા પાડે છે.
ચાલો આપણે વિગતવાર જાણીએ કે કેવી રીતે ખાવું તમને કઈ સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરી શકે છે. સૌપ્રથમ, ત્વચાની વધુ પડતી માત્રામાં હાજર એન્ટીઓક્સિડન્ટો અને અન્ય પોષક તત્વો ત્વચાને સ્વસ્થ, નરમ અને ચમકદાર રાખે છે. જો ત્વચા પર ખીલ હોય અથવા ઉંમર સાથે ત્વચા પર કરચલીઓ હોય, તો નિયમિત ઉપયોગથી ત્વચામાં સુધારો થઈ શકે છે અને તે તેની કુદરતી ચમક પણ જાળવી રાખે છે. આ ઔષધિ વાળ માટે પણ ખૂબ ફાયદાકારક છે. અતિબાલામાં પ્રોટીન અને વાળ માટે જરૂરી અન્ય પોષક તત્વો હોય છે જે વાળને મજબૂત અને ગાઢ બનાવે છે. અકાળે વાળ સફેદ થતા પર નિયંત્રિત કરી શકાય છે. તેનાથી વાળ ખરતા અટકાવવામાં મદદ મળે છે. તમે અડધી ચમચી ફિટકરી લો અને તેને તમારા વાળમાં વપરાતા તેલ સાથે મિક્સ કરો. તેનાથી માત્ર વાળ ખરવાનું જ નહીં પરંતુ ટાલ પડવાથી પણ રાહત મળી શકે છે. તે કિડની અને પેશાબની નળીઓના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. તેમાં મૂત્રવર્ધક ગુણધર્મો છે જે મૂત્રાશય અને કિડનીને સ્વચ્છ રાખે છે અને ચેપને દૂર કરવામાં મદદ કરે છે. તે મૂત્રાશયની બળતરા, પેશાબના ચેપ અને પેશાબની અન્ય સમસ્યાઓથી રાહત માટે અસરકારક કુદરતી દવા સાબિત થઈ શકે છે. પિત્તનું નિયમિત સેવન મૂત્રાશયની સામાન્ય કામગીરીમાં સુધારો કરી શકે છે. તે હૃદયની તંદુરસ્તી માટે પણ ફાયદાકારક છે. તેમાં હૃદયને મજબૂત કરવાના ગુણધર્મો છે જે બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરે છે અને કોલેસ્ટ્રોલનું સ્તર પણ નિયંત્રણમાં રાખે છે. નિયમિત કસરત હૃદય રોગનું જોખમ ઘટાડી શકે છે. તેનો એક નાનો ભાગ દરરોજ લેવાથી હૃદયને મજબૂત બનાવી શકાય છે અને બ્લડ પ્રેશર સ્થિર રાખી શકાય છે. કેન્સર જેવા ગંભીર રોગોની રોકથામમાં પણ અતિબાલા એક અદ્ભુત દવા તરીકે ઉભરી આવી છે. તેમાં કેન્સર વિરોધી ગુણધર્મો છે જે કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. તે સ્તન કેન્સર અને પ્રોસ્ટેટ કેન્સર જેવી સમસ્યાઓમાં ખાસ કરીને ફાયદાકારક હોઈ શકે છે. નિયમિત ઉપયોગ કેન્સરના કોષોના વિકાસને ધીમું કરી શકે છે અને રોગની તીવ્રતાને નિયંત્રિત કરી શકાય છે. તે ડાયાબિટીસના દર્દીઓ માટે એક અદ્ભુત કુદરતી ઉપાય પણ છે.
તેના ડાયાબિટીસ વિરોધી ગુણધર્મો લોહીમાં શર્કરાના સ્તરને નિયંત્રિત કરે છે. જો ડાયાબિટીસના દર્દીઓ નિયમિતપણે ગોળનું સેવન કરે તો તેમનું સુગર લેવલ નીચે આવી શકે છે અને તે સ્વસ્થ જીવનનો માર્ગ મોકળો કરી શકે છે. તે ખોરાક સાથે અથવા ખોરાક વિના લઈ શકાય છે અને સલામત છે, પરંતુ નવો આહાર અથવા પૂરક લેતા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. વ્યાયામ એ વજન ઘટાડવાની ખૂબ જ અસરકારક રીત છે. તેમાં ફાઇબર અને અન્ય પોષક તત્વો હોય છે, જે ભૂખને ઘટાડવામાં મદદ કરે છે. તેનું નિયમિત સેવન કરવાથી વજન ઘટાડવામાં મદદ મળી શકે છે. જો તેનો એક નાનો ભાગ ભોજન પહેલા લેવામાં આવે તો તે પેટ ભરેલું લાગે છે અને વધુ પડતું ખાવાનું અટકાવી શકે છે. વજન ઘટાડવાની પ્રક્રિયામાં તેને કુદરતી રીતે અપનાવવું સલામત અને અસરકારક ઉપાય સાબિત થઈ શકે છે. અતિશય ખાવાનું બીજું લક્ષણ એ છે કે તે પુરુષો માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તેમાં એટલી શક્તિ છે કે તેને ખાવાથી શરીરમાં ઉર્જાનું સ્તર વધી શકે છે. અતિબાલાનું નિયમિત સેવન પુરુષોને 10 ઘોડા જેટલી તાકાત આપી શકે છે, જે તેમના જીવનમાં સકારાત્મક ફેરફારો લાવી શકે છે. આયુર્વેદ અનુસાર આ જડીબુટ્ટી પુરુષોમાં શારીરિક શક્તિ વધારવા અને તેમનો આત્મવિશ્વાસ વધારવામાં મદદરૂપ છે. તેનું નિયમિત સેવન કરવાથી માત્ર ઉર્જા જ નહીં પરંતુ માનસિક શાંતિ પણ મળે છે. ઘરેલું વિખવાદ દૂર કરવા માટે ઓવરસ્ટ્રેનનો અન્ય ઉપયોગ પણ કરી શકાય છે. જો તમારા ઘરનું વાતાવરણ સારું ન હોય અથવા તમારી અને તમારી પત્ની વચ્ચે ઝઘડા થાય, તો અતિબાલાનો છોડ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવામાં મદદરૂપ થઈ શકે છે. આ માટે તેના મૂળને સારી રીતે સૂકવીને પાવડર બનાવો. તે પાવડરને એક ગ્લાસ દૂધમાં મિક્સ કરો અને રાત્રે સૂતા પહેલા પીવો. આમ કરવાથી ઘરનું વાતાવરણ શાંત રહી શકે છે અને સંબંધ મધુર બની શકે છે. અતિબાલાની સાથે શિશ્મનું વૃક્ષ પણ અસરકારક દવા તરીકે જાણીતું છે. તમે તમારી મરજી મુજબ તેનો ઉપયોગ કરી શકો છો. શિશ્મનો ઉપયોગ આયુર્વેદમાં વિશેષ સ્થાન ધરાવે છે અને તેના પાંદડા અને છાલ બધા ઔષધીય ગુણધર્મો ધરાવે છે.
જો તમને તમારી ત્વચા પર કોઈ ચેપ અથવા અન્ય કોઈ સમસ્યા હોય તો શીશમના પાંદડાઓ ગ્રાઇન્ડિંગ કરીને લગાવવાથી ખૂબ જ ફાયદો થઈ શકે છે. અતિભલા અને શીશમનો ઉપયોગ તમારી જરૂરિયાતો અનુસાર વિવિધ સ્વાસ્થ્ય સમસ્યાઓમાં ફાયદાકારક હોઈ શકે છે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો.